પાણી છે. હું તને કોઈ મારો દીકરો દીકરી નહીં આપી શકું, પણ તને હું જળ આપી શકીશ, પાણી આપી શકીશ. અને જ્યારે માતાએ હા સ્વીકારી લીધી ત્યારથી ઊંચા ડુંગર પર આવેલી આ જરે માતાના મંદિરની અંદર ગમે તેટલા દુકાળો પડ્યા હશે, છપ્પનિયો કાળ પડ્યો હશે, ઘણા કેટલા પાણીનો સંકટ આવ્યો હશે, પણ ડુંગરમાં પર ઘઉંના મુખમાંથી આજે પણ અવિરત પાણી પડ્યા જ કરે છે. ત્યાં જતા ભક્તો એ જ્યારે ઝેરમેર માત કી જય એમ બોલે છે ત્યારે એ પાણીનો પ્રવાહ એકદમ વધી જાય છે. એ સત્ય નજરે આંખે દેખેલો આ અહેવાલ છે. આ ઝરે માતાને સાથે એક મોટી જો કોઈ વિશેષતા તો તે છે કે જે કોઈને પણ સંતાન પ્રાપ્તિ ન થઈ હોય ત્યારે એ ઝરે માતાને ખોળે આવી અને એક જ માત્ર દિલથી જ્યારે વધામણું કરી લે કે હે માતા, તું મને સંતાન આપજે, તો હજી સુધી ઝરે માતાની આવી બાધા રાખેલી હોય અને એને કોઈ સંતાન ન થયું હોય એવો દાખલો કદાચ જાણવા પણ નથી મળ્યો અને સાંભળવા પણ નથી મળ્યો. આ વિશિષ્ટ એવા પુત્રોને અર્પિત કરતી આ માતા જંગલના ભવ્ય વિસ્તારમાં આવેલી છે. એની બાજુમાં એક મોટું સ્મશાન આવેલું છે, પણ સ્મશાનની અંદર બેસીને જતા ભક્તો પ્રેમથી ત્યાં નાસ્તો કરે છે, ચા પીવે છે. હવે ચારે બાજુના જંગલોથી ઘેરાયેલું આ ઝરોઈ માતા એક વિશિષ્ટ રીતે આવેલું એક આસ્થાનું ઝરે માતાનું સ્થળ છે. જય માતાજી, જય માતાજી.
શેર કરો.